વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણી યાદગાર અને રોચક પેટા ચૂંટણી, કારણ કે આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયા, ભારતીય જનતા પાર્ટી તરફથી કિરીટભાઈ પટેલ અને કોંગ્રેસ તરફથી નીતિન રાણપરિયા. યાદગાર પેટા ચૂંટણી રહી અને યાદગાર પેટા ચૂંટણીમાં આપ સૌએ ટાઈમ્સ ઓફ ગુજરાતની ચેનલને જોઈ, ટાઈમ્સ ઓફ ગુજરાતની ચેનલને વખાણી, તે બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. તમને યાદ હશે, એપ્રિલની શરૂઆતમાં જ TIMES OF GUJARAT અહીંયા આવ્યું હતું. ભેસાણની અંદર જ હાલ હું ઉભેલો છું ને ભેસાણમાં જ પહેલાં પણ હું આવ્યો હતો. પહેલી જ ન્યૂઝ ચેનલ બની હતી TIMES OF GUJARAT કે જે અહીંયા આવી હતી અને અહીંયાના જનતાના પ્રશ્નોને જાણવાના પ્રયત્ન કરી રહી હતી. ત્યારે એકવાર ભેસાણનો ચિત્ર બતાવજો. હાલ ભેસાણ મતદાન કરી ચૂક્યું છે, વિસાવદર બિલખા મતદાન કરી ચૂક્યું છે અને પોતાનો ધારાસભ્ય કયો હશે કે જે ગાંધીનગરમાં જઈને વિધાનસભામાં વિસાવદરની અને ભેસાણની વાત મૂકશે તે તે લોકોએ નક્કી કરી દીધું છે. ત્યારે આટલું બધું ફર્યા બાદ, ગામડે ગામ ફર્યા બાદ મારું વિશ્લેષણ શું કહે છે, પત્રકાર મુહિબ વહોરાનું વિશ્લેષણ શું કહે છે? કારણ કે જ્યારે કોઈ ન્યૂઝ ચેનલ અહીંયા નથી, જ્યારે માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયાએ જ પ્રચાર શરૂ કર્યો હતો ત્યારે પણ અમે અહીંયા હતા અને જ્યારે ચૂંટણી ફૂલ ફ્લેજમાં આગળ વધી ત્યારે પણ અમે અહીંયા છીએ. આવતીકાલે જનતાનો એક્ઝિટ પોલ જાણીશું, જનતા પાસે જે જાણવાના પ્રયત્ન કરીશું કે તમે આખરે કોણે ચૂંટવાના છો, કારણ કે હવે તો તેમને મતદાન કરી દીધું છે, ત્યારે હવે તમે કોણે ચૂંટવાના છો જનતા પાસેથી જાણવાના પ્રયત્ન કરીશું. પરંતુ આજે સાંજે જ્યારે ચૂંટણી પતી ગઈ છે, સારું એવું વોટિંગ થયું છે અને આ વોટિંગ પત્યા બાદ મારો એક્ઝિટ પોલ શું કહે છે, તમામ પાર્ટીને લઈ મારું વિશ્લેષણ શું કહે છે તેની ચર્ચા કરીએ. સૌથી પહેલાં તો તમને જણાવું કે તારીખ 2 કે 3 એપ્રિલ હતી જ્યારે હું પહેલી વાર અહીંયા આવ્યો. ચૂંટણી ત્યારે જાહેર પણ નથી થઈ. ઘણા બધા લોકોએ કીધું કે અપરિપક્વતા છે. મેં પણ એક વિડીયોમાં સ્વીકાર્યું હતું જ્યારે અમે એનાલિસિસ કરી રહ્યા હતા કે ટાઈમ્સ ઓફ ગુજરાતની ટીમે ઉતાવળ કરી અને અમે અહીંયા ચૂંટણીનો માહોલ શું છે તે જાણવા માટે આવી ગયા. પરંતુ તેના થોડાક જ દિવસોમાં અહીંયા ચૂંટણી જાહેર થઈ. ગોપાલ ઇટાલિયાના નામની જાહેરાત આમ આદમી પાર્ટીએ કરી જ દીધી હતી અને તે બાદ કિરીટભાઈ પટેલની નામની જાહેરાત ભારતીય જનતા પાર્ટીએ કરી અને નીતિન રાણપરિયાના નામની જાહેરાત કોંગ્રેસે કરી. ત્રિપાખીયો જંગ બન્યો. પરંતુ તમને ખબર છે કે અમે બિલખા ખાતે ગયા, અમે વિસાવદરના ગામડાઓ ફર્યા, અમે ભેસાણના ગામડાઓ ફર્યા અને આટલું બધું ફર્યા બાદ મારું વિશ્લેષણ શું કહે છે ત્રણે ત્રણ પાર્ટીઓને હવે હું તમને કહું છું. સૌથી પહેલાં વાત કરીએ આપણે આમ આદમી પાર્ટીની. આમ આદમી પાર્ટી કે જેમને લગભગ માર્ચની અંદર જ પોતાનો ઉમેદવાર જાહેર કરી દીધો હતો. જ્યારે હર્ષદ રીબડિયાએ એવું કહ્યું કે હું મારી હાઈકોર્ટમાં નાખેલી પિટિશનને પાછી લઉં છું, ત્યારે જ આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર જાહેર કરી દીધો હતો. ગોપાલ ઇટાલિયાને તેમને પોતાના ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા હતા. ગોપાલ ઇટાલિયા તે બાદ ગામડે ગામ ફરી રહ્યા હતા, ચોરાહે ચોરાહે, કસબે કસબે, ચોકે ચોકે ફરી રહ્યા હતા.
ઘણા બધા લોકો, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓએ કહ્યું કે આ પરિપક્વતા છે ગોપાલની, કારણ કે હજુ તો ચૂંટણીની જાહેરાત પણ નથી થઈ, ચૂંટણીના કોઈ બિગુલ નથી ફૂંકાયા, ચૂંટણીના કોઈ પડઘમ નથી ફૂંકાયા, ત્યારે ગોપાલ ઇટાલિયા આવી રીતના પ્રચાર કરી રહ્યા છે તો ચૂંટણી ટાણે તો એ થાકી જશે. પરંતુ ગોપાલની એ દૂરગામી અને દૂરંદેશી સોચ આજ આમ આદમી પાર્ટીને ફાયદો કરાવી રહી છે. એવું નથી કહી રહ્યો કે ભારતીય જનતા પાર્ટીએ ટક્કર નથી આપી. જ્યારે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી, જ્યારે ચૂંટણીની પહેલાં ગોપાલ પ્રચાર કરી રહ્યા હતા, ત્યારે 95-5નો રેશિયો ચાલી રહ્યો હતો. ગોપાલ ઇટાલિયા 95% આગળ ચાલી રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને મિલાવીને 5% આગળ ચાલી રહ્યા હતા. પરંતુ ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી ચૂંટણી પૂરી ના થાય, જ્યાં સુધી મતદાન પૂરું ન થાય, જ્યાં સુધી પરિણામો ના આવે, ત્યાં સુધી તે હાર માનતા નથી. તે ભારતીય જનતા પાર્ટીની ખૂબી અને વિશેષતા રહી છે. તમે મારા ઘણા બધા વિડીયોમાં જોયું હશે કે આમ આદમી પાર્ટીના સમર્થકો ઘણા બધા દેખાયા. એનો મતલબ એ જરાય ન કાઢી લેવો કે ગોપાલ ઇટાલિયા સંપૂર્ણપણે વિસાવદરમાં આગળ ચાલી રહ્યા છે. મતલબ એ પણ ના કાઢી લેવો કે જે લોકો તેમના સમર્થનમાં હતા તે લોકો માત્ર ને માત્ર સમર્થનમાં જ હતા, તેમને વોટ કરવા માટે તે નહીં જાય. ઘણા બધા સંદર્ભોમાં આપણે કહીએ છીએ કે જે લોકો તમારી ભીડમાં, તમારી રેલીઓમાં ભીડ બનીને ઉમટી આવતા હોય, જે લોકો તમારું ભાષણ સાંભળવા માટે આવતા હોય, તે લોકો તમને મતદાન કરે એવું દરેક વખતે શક્ય કે સંભવ નથી હોતું. પરંતુ ગોપાલ ઇટાલિયાના કેસમાં શું ખરેખર આવું છે? શું તેમની ઓરેટર સ્કિલને લોકો વખાણવા માટે માત્ર ને માત્ર તેમની સભાઓમાં આવતા હતા? હું એવું નથી માનતો. હું એવું પણ નથી માનતો કે જેટલાય લોકો ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં મારા કેમેરા પર બોલ્યા છે તે બધાએ તેમને વોટ પણ કર્યો હશે. પરંતુ હા, ગોપાલ ઇટાલિયાએ જે 4 મહિના પહેલાંથી અહીંયા પ્રચાર શરૂ કરી દીધો હતો તે ચોક્કસપણે તેમને ફાયદો કરાવી રહ્યો છે. ગોપાલ ઇટાલિયાએ પ્રથમવાર કોઈ પણ નેતાએ આવું કર્યું હશે કે જેટલા પણ વિસાવદર, ભેંસાણ ને બિલખાના અને જૂનાગઢ ગ્રામ્યના જે પણ કંઈ ગામડાઓ છે તેની બબ્બે વાર વિઝિટ લીધી. લગભગ લગભગ 250 જેટલા ગામડા છે, 250 જેટલા બૂથ છે, માફ કરજો, 140, 141 આસપાસ ગામડાઓ છે, એક્ઝેક્ટ સંખ્યા મને ખબર નથી, પરંતુ દરેક બૂથ પર જઈને બબ્બે વાર સભા કરવી, it really means a lot. આ ઘણું બધું તમારી પાસેથી કાઢી જાય છે અને જ્યારે તમે ચૂંટણીની અગાઉ તૈયારી શરૂ કરો ત્યારે જ આ શક્ય છે. ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસના નેતાઓને આ શક્ય જ નહોતું કે તે લોકો દરેક ગામડા ફરી શકે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાને ખબર નથી કે કોણ ઉમેદવાર છે, ના કોંગ્રેસના નેતાને ખબર હતી. ત્યારે ગોપાલ ઇટાલિયા ચોક્કસથી ચોક્કસથી તમને કહું છું કે થોડાક અંશે તો થોડાક અંશે, જે ચૂંટણીની શરૂઆતમાં લીડ કરી રહ્યા હતા તેટલું તો નહીં, પરંતુ થોડાક અંશે તો ચૂંટણીના મતદાન પૂરું થયા બાદ પણ મને જે ફીડબેક મળ્યા છે તે મુજબ, મેં જે ગ્રાઉન્ડ પર જોયું છે તે મુજબ ગોપાલ ઇટાલિયા થોડાક અંશે હાલ પણ લીડ કરી રહ્યા છે. અને આ ખૂબ મોટી વાત કહેવાય, કારણ કે વિસાવદર કે ગમે તે ચૂંટણી હોય, જો ચૂંટણી પહેલાં તો તમામ ઉમેદવાર લીડ કરતા હોય છે, પરંતુ ચૂંટણી પછી પણ ભારતીય જનતા પાર્ટીની સામે કોઈ ઉમેદવાર લીડ કરી રહ્યો હોય તો તેનો મતલબ કે ઉમેદવારે એડી ચોટીનો જોર લગાવ્યું છે અને જનતા તેના સમર્થનમાં ઉતરી આવી છે. એટલે ગોપાલ ઇટાલિયાએ જે મુદ્દાઓ ઉપાડ્યા, ઇકોઝોનનો મુદ્દો ઉપાડ્યો ગોપાલ ઇટાલિયાએ, ગોપાલ ઇટાલિયાએ અહીંયા બેરોજગારીનો મુદ્દો ઉપાડ્યો, તેમને ખેડૂતોનો મુદ્દો ઉપાડ્યો, કમોસમી વરસાદનો મુદ્દો ઉપાડ્યો, અતિવૃષ્ટિનો મુદ્દો ઉપાડ્યો અને ખાસ કરીને યુવાનોના મનમાં ગોપાલ ઇટાલિયાને લઈ જે છાપ પડી, જે એક છાપ કે જે તેમના પક્ષમાં ખૂબ ગઈ કે ગોપાલ ઇટાલિયા બીજા નેતાઓની જેમ વંડી નહીં ઠેકે. તમે મારા જ કેમેરા પર ઘણીવાર સાંભળ્યું હશે, ઘણા લોકો એવું કહેતા જોવા મળ્યા કે ભલે કોઈ વંડી ઠેકે, ગોપાલ ઇટાલિયા વંડી નહીં ઠેકે. એટલે ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં ચોક્કસથી, એવું નથી કહેતો કે સંપૂર્ણપણે, હજુ પણ ચૂંટણીના જે પરિણામો આવે તેની વાર જોજો, કારણ કે ભારતીય જનતા પાર્ટીના બારામાં ચૂંટણીના મતદાન પછી જ કોઈ આંકલન કરી લેવું એ યોગ્ય વાત નથી. જ્યાં સુધી મતદાનના પરિણામો ના આવે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી હાર માનતી નથી, તે તેમની વિશિષ્ટતા રહી છે. પરંતુ નરી આંખે જો જોવા જઈએ તો હાલ ગોપાલ ઇટાલિયા મહદ અંશે વિસાવદરમાં આ પેટા ચૂંટણી સફળતાથી કાઢી જશે એવું મને સ્પષ્ટપણે લાગી રહ્યું છે. હવે વાત કરીએ આપણે ભારતીય જનતા પાર્ટીની. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા કિરીટ પટેલ. કિરીટ પટેલ કે જે જિલ્લાના પ્રમુખ પણ છે, તેમને અહીંયા પહેલાં પણ ચૂંટણી લડી છે 2017ની અંદર. તેમના પ્રચારમાં મંત્રીથી લઈ સંત્રીથી લઈ દરેક લોકો આવી ગયા હતા, ઘણા બધા કલાકારો પણ તેમના પ્રચારમાં આવ્યા અને જે સૌથી મુખ્ય ચહેરો તેમના પ્રચારમાં હતો તે છે જયેશભાઈ રાદડિયા. જેતપુરના ધારાસભ્ય છે, અહીંયા એક હોલ્ટ છે તેમનો, પરંતુ જયેશભાઈ રાદડિયાએ જે રીતના અહીંયા કેમ્પેનિંગ કર્યું તેનાથી જ કિરીટ પટેલ જે થોડા ઘણા ફાઇટમાં આવ્યા. જયેશભાઈ રાદડિયાની જે સાફ સુથરી છબી છે તેની એક સાફ સુથરી પહેચાન છે. ઘણા બધા મતદારો અને ઘણા બધા જે લોકો સાથે હું વાત કરતો હતો તે લોકો એવું પણ કહેતા મળ્યા કે જયેશ રાદડિયાથી અમને કોઈ બેર નથી, જયેશ રાદડિયાનું અમે સન્માન કરીએ છીએ, પરંતુ જયેશ રાદડિયાના કારણે વોટ ટ્રાન્સફરની જે પ્રક્રિયા છે તે કેટલા અંશે થઈ છે, ભારતીય જનતા પાર્ટીને જેટલા જોઈતા હતા, માઇક્રો પ્લાનિંગ ભારતીય જનતા પાર્ટીનું જે રીતનું થવું જોઈતું હતું, શું તે રીતનું થયું છે કે કેમ, આ અગત્યનો અને યક્ષ પ્રશ્ન છે. કારણ કે ઘણા બધા પરિબળો એવા હતા કે ભારતીય જનતા પાર્ટી ફૂલ ફ્લેશ્ડ પ્રચાર કરી શકી કે ન પણ કરી શકી, પરંતુ હા, જયેશ રાદડિયાનું અહીંયા હોલ્ટ જોવા મળ્યો છે અને તે વાતમાં કોઈ બેમત છે જ નહીં. કિરીટ પટેલે પણ તેમની જાહેર સભામાં કહેલું હતું કે મને ધારાસભ્ય તમે બનાવશો, હું તો 18 મહિના ધારાસભ્ય રહેવાનો છું, પણ જો તમે મને ધારાસભ્ય બનાવશો તો ચોક્કસપણે હું જયેશ રાદડિયાને મંત્રી બનાવવા માટેના અવાજો બુલંદ કરીશ.
આ વાત સ્પષ્ટ છે કે જયેશ રાદડિયાના ફેસ પર જ આ સમગ્ર ચૂંટણી લડાઈ. તે બાદ સીએમ હોય કે પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી હોય કે આ બધાએ પ્રચારમાં આવ્યા, CR Patil પણ પ્રચારમાં આવ્યા કે જેમનું માઇક્રો મેનેજમેન્ટ સખતપણે દરેક ચૂંટણીઓમાં કામ કરતું હોય છે, પરંતુ અહીંયા તે કામ કર્યું છે કે નહીં, પરિણામના દિવસની વાર જુઓ. મને લાગે છે કે કામ તો કર્યું છે, પરંતુ એટલી બધી અંશે નહીં કે ગોપાલ ઇટાલિયાને માત આપી શકે. હા, ચૂંટણીના પરિણામોની વાર જોવી જોઈએ. હજુ હું ખોખારીને નથી કહી રહ્યો કે ગોપાલ ઇટાલિયા જીતી રહ્યા છે, પરંતુ હા, મહદ અંશે મને એવું લાગી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયા કદાચ આ ચૂંટણીમાં આગળ નીકળે તેવી સંભાવનાઓ અને શક્યતાઓ છે. હવે વાત કરીએ કોંગ્રેસ પાર્ટીની. 2017ની અંદર જે પક્ષે આ જ વિસાવદરની અંદર આ જ ભેસાણની જનતાને, આ જ બિલખાની જનતાને વિશ્વાસમાં લીધી હતી અને અહીંયા તે વિજય બન્યા હતા. હર્ષદભાઈ રીબડિયા અહીંયા વિજય પ્રાપ્ત થયો હતો તેમને, કોંગ્રેસ પક્ષને અહીંયા વિજય પ્રાપ્ત થયો હતો અને કિરીટભાઈ પટેલને જ હર્ષદ રીબડિયાએ માત આપી હતી. યાદ છે ને તમને? લગભગ 17,000, મારી જો જાણકારી ખોટી ના હોય, જો ખોટી હોય તો માફ કરજો, લગભગ 17,000 કરતાં વધારે મતોથી હર્ષદભાઈ રીબડિયા અહીંયા જીતી ગયા હતા. અને હાલ કોંગ્રેસ પાર્ટી ત્રીજા નંબર માટે પણ ફાફા મારી રહી છે, ડિપોઝિટ બચાવવા માટે પણ ફાફા મારી રહી છે. તો આ કોંગ્રેસ પાર્ટી માટે, કોંગ્રેસના શ્રેષ્ઠ નેતૃત્વ માટે, કોંગ્રેસના મહુડી મંડળ માટે એક રેડ અલર્ટ છે. અહીંયા તમે રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠકો કરી, તમે અહીંયા પોતાનું અધિવેશન કર્યું. રાહુલ ગાંધીએ કહ્યું કે લગ્નના ઘોડાઓને અને રેસના ઘોડાઓને અલગ કરીને, અલગ થલગ પાડીને પાર્ટીને જીવિત કરવાની છે. બધું નેવે મુકાઈ ગયું. કડીમાં તમારી વાત જુદી છે, પરંતુ અહીંયા તમે જ્યારે સત્તામાં હતા 2017માં તમારી અહીંયા સીટ આવેલી હતી અને અહીંયા તમે ત્રીજા નંબર માટે ફાંફા મારી રહ્યા છો. જે પણ કાંઈ કોંગ્રેસને વોટ મળે છે તે બધા નીતિન રાણપરિયાના ફેસ પર, બાકી કોઈ કાંઈ જોતું નથી. અહીંયા અરવિંદ કેજરીવાલ આવી ગયા આમ આદમી પાર્ટી માટે, ત્યાં ભારતીય જનતા પાર્ટી માટે સીએમ, એચએમ બધાએ પ્રચાર કર્યો, કોંગ્રેસ માટે કોઈએ પ્રચાર નથી કર્યો. તો એના કરતાં તો સારું એ થાત કે તમે આમ આદમી પાર્ટીને ગઠબંધનના ધર્મ નિમિત્તે સીટ આપી દેતા. પછી આમ આદમી પાર્ટીને ગોપાલ ઇટાલિયા જે આક્ષેપ કરે છે તમારી ઉપર કે આમ આદમી પાર્ટીને અને ગોપાલને હરાવવું એ જ માત્ર કોંગ્રેસનો ઉદ્દેશ્ય છે, જીતવાની કોઈ તેમની રણનીતિ નથી, તે આક્ષેપોને સીધે સીધો હોસલો અને સીધે સીધો એને બૂસ્ટ મળે છે. તમે જો તમારો ઉમેદવાર ઉતારો છો તો કમસે કમ એને શો ઓફ તો કરો, કમસે કમ એને પ્રચારમાં દેખાડો તો ખરા. કમસે કમ જિગ્નેશ મેવાણી એને એક સભાઓ કરી, આપણે માનીએ છીએ, પાલભાઈ આંબલિયા આવ્યા, લાલજીભાઈ પટેલ આવ્યા, લાલજીભાઈ દેસાઈ આવ્યા, માફ કરજો, આ બધાએ સભાઓ અહીંયા કરી, પરંતુ એ દ્રષ્ટિકોણે કે નીતિન રાણપરિયાને જીતાવી દેવા છે એવી દ્રષ્ટિકોણે કામ કરતો મને એક પણ કોંગ્રેસીને અહીંયા નથી દેખાયું. તો પછી તમે પ્રચાર શું કામ કરી રહ્યા હતા?
અને અહીંયા ડિપોઝિટ બચે તે મને લાગે છે કે ખૂબ જ સદનસીબની વાત કોંગ્રેસ માટે, કારણ કે ખૂબ જ વિક્ષમ્ય પરિસ્થિતિ છે કોંગ્રેસ માટે, ખૂબ જ અઘરી પરિસ્થિતિ છે. અને આ પરિસ્થિતિમાં કોંગ્રેસે ખરેખર વિચારવાનું છે કે જે વિસાવદરમાં આજથી 8 વર્ષ પહેલાં તેમને વિજય મેળવ્યો હતો, એ જ વિસાવદરમાં આજે તે ત્રીજા નંબર માટે ફાંફા મારી રહ્યા છે. અને લીડ કોણ કરી રહ્યું છે? અથવા બીજા નંબરે પણ ચલો ને, તો કે ગોપાલ ઇટાલિયા. ગોપાલ ઇટાલિયા પહેલા અથવા બીજા ગમે એ નંબરે આવે, કોંગ્રેસથી તો આગળ છે. આમ આદમી પાર્ટી કોંગ્રેસ કરતાં તો આગળ છે. તો એનો મતલબ શું કે કાઠિયાવાડમાં હવે આમ આદમી પાર્ટીની પેટ વધી રહી છે અને કોંગ્રેસ પાર્ટીની ઘટી રહી છે. આદિવાસી પટ્ટાઓમાં તો ચેતર વસાવાએ સંપૂર્ણપણે જે રીતના તેમની લોકપ્રિયતા વધે છે તો તમે જોઈ જ રહ્યા છો. તો કોંગ્રેસ માટે વૈધો શું? કડીમાં એમની પાસે તક હતી તો જે છેલ્લા 4 દિવસમાં પ્રચાર કર્યો. ગોપાલ ઇટાલિયાને જે તમે કહેતા હતા કે અપરિપક્વ છે, હું કહું એવી અપરિપક્વતા તમને દાખવવી જોઈએ, બાકી એના સિવાય તો તમારો ઉદ્ધાર જ નથી. જે ગાંડી જેમ ગોપાલ ઇટાલિયા મહેનત કરી, લોકો તમે એમને અપરિપક્વ કહેતા રહ્યા, કોઈ ફરક ના પડ્યો, પણ પ્રચાર કરતા રહ્યા ને, ચૂંટણી આવી ગઈ ને, ફાયદો થયો ને, એવું તમે કેમ નથી કરી શકતા? આ યક્ષ પ્રશ્ન કોંગ્રેસની જે શીર્ષ નેતૃત્વ છે તેમને પૂછવામાં આવે. જો તમે પાર્ટીને જીવિત કરવા માંગો છો તો તમે કમસે કમ મારા બાપલિયા ચૂંટણી તો લડો સારી રીતે. તમે ચૂંટણીમાં કમસે કમ દેખાવ તો ખરા, તમે ચૂંટણીમાં કમસે કમ પ્રચાર તો એવો કરો કે તમારા નેતાને કોઈ ઓળખે. આમાંથી અમુક તો એવા છે કોંગ્રેસના નેતાને ઓળખતા નહીં હોય. આ નીતિન રાણપરિયા સ્થાનિક ચહેરો છે, એક સારો ચહેરો છે, બિનવિવાદિત બિનદાગી ચહેરો છે, તો કદાચ અમુક લોકો એને ઓળખતા હોય, પણ પ્રચાર તમારો જોઈ લ્યો, તમારી પાર્ટીની રણનીતિ શું હતી જોઈ લ્યો. આનાથી તો માત્ર ને માત્ર એક વસ્તુ થાય છે કે આમ આદમી પાર્ટીના જે આક્ષેપો છે તેને વેગ મળે છે. કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીને મદદ કરવાને આમ આદમી પાર્ટીને હરાવવા માટે મેદાને ઉતરેલું છે. એક માણસ મને દેખાયો છે આખા ને આખા જે મેં ગામો ફર્યા એમાં કે જે કોંગ્રેસ પક્ષમાં બોલ, એક ગણીને એક માણસ. મેં મારી ચેનલ પર વિડીયો એ મૂકેલો છે, જોઈ લેજો જરા જોવું હોય તો, પણ બાકી કોઈ નહીં. એટલે ટૂંકમાં આ પ્રકારની પરિસ્થિતિ છે, આ પ્રકારની હાલ વિસાવદરની અંદર હાલત છે. મારો એક્ઝિટ પોલ જો એક શબ્દમાં મને કહેવું હોય, એક આંકડામાં કહેવું હોય, જો વોટ પર્સન્ટેજ વાઇઝ મને કહેવું હોય તો હું તમને કહી રહ્યો છું, ગોપાલ ઇટાલિયા હાલ લીડ કરી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી જો હારશે તો પણ લીડ 4થી 5 હજારની જશે ગોપાલ ઇટાલિયાની. એથી વધારે લીડ મને નથી લાગતું કે ગોપાલ ઇટાલિયાની હોય, પરંતુ એથી ઓછી પણ જાય તેવું હાલ પૂરતે મને નથી લાગી રહ્યું. હું એવું નથી કરવાનું કે ના આમ ના આમ, હું સ્પષ્ટપણે કહું છું કે મારી દ્રષ્ટિએ હાલ ગોપાલ ઇટાલિયા 4થી 5 હજારની લીડ સાથે વિસાવદરમાં જીતી રહ્યા છે. કેવું લાગ્યું મારું વિશ્લેષણ? કમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. આવતીકાલે તૈયાર રહેજો, જનતાનો એક્ઝિટ પોલ આવવાનો છે. જનતા સાથે જઈ, જનતા વચ્ચે જઈ અમે વાત કરવાના છીએ અને જનતાનો મિજાજ તમારા સુધી પહોંચાડવાના છીએ.
હાલ આ વિડીયોમાં આટલું જ. દિવસ ઢળી ગયો છે. લોકો હવે મતદાન કરીને પોતપોતાનું જે ડિસિઝન છે તે મતપેટીઓમાં કેદ કરીને કોઈક લારી પર જમી રહ્યું છે, કોઈક હોટલમાં જમી રહ્યું છે, કોઈક પોતાના ઘરે આરામ કરી રહ્યું છે અને હવે પત્રકારો પણ થોડોક રાહતનો શ્વાસ લેશે. કાલ ફરી એકવાર મળીએ જનતાના એક્ઝિટ પોલ સાથે. ત્યાં સુધી મને અને મારા સાથી જીશાન સૈયદને રજા આપશો. Thank you so much.